રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા 32મી જગન્નાથજી યાત્રાની તૈયારીને આખરી ઓપ અપાઈ.
હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદ લાલ કી. હે બ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદ લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. ઓ જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. હે બ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. હો કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. હે ગૌએ ચરાને આએ, જય હો પશુપાલ કી. હે ગૌએ ચરાને આએ, જય હો પશુપાલ કી. હે કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. હે ગૌએ ચરાને આએ, જય હો પશુપાલ કી.
पूनम के चंद जैसी शोभा है बाल की। पूनम के चंद जैसी शोभा है बाल की। हे आनंद उमंग भयो जय हो नंद लाल की। हे आनंद उमंग भयो जय हो नंद लाल की। कोटि ब्रह्मांड के अधिपति लाल की। हे गौए चराने आए जय हो पशुपाल की।
બાદ ભગવાનના રથમાં સાફ સફાઈ કરી તેને સુશોભિત કરવામાં આવ્યો છે.
हे आनंद उमंग भयो जय हो नंद लाल।
જ્યારે ભગવાનના વસ્ત્રો તૈયાર કરવામાં આવ્યા છે. આ વસ્ત્રો જગન્નાથજી અને બળભદ્રના કેસર રંગના વાઘા તૈયાર કરાયા છે, જ્યારે બહેન સુભદ્રાના વાઘા રાણી કલરના છે અને રંગબેરંગી કલરના સાફા બનાવ્યા છે.
भक्तों के आनंद कंद जय यशोदा लाल की। हे भक्तों के आनंद कंद जय यशोदा लाल की। हे जय यशोदा लाल की, जय हो गोपाल की। हे जय यशोदा लाल की, जय हो गोपाल की। हे कोटि ब्रह्मांड के अधिपति लाल की। हे गौए चराने आए जय हो पशुपाल की।
હવે સમય આવ્યો શહેરના કોર વિસ્તારનો, જેમાં ઘોઘા ગેટથી હલુરિયા સુધીના રોડ પર કમાન લગાવવામાં આવી છે, જેમાંથી તારીખ 25 જૂનના રોજ ભગવાન જગન્નાથજી મોટાભાઈ બળભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે ખાસ માર્ગ સાથે પસાર થશે અને આ દ્રશ્ય અલભ્ય હશે.
आनंद से बोलो सब जय हो ब्रजलाल की, आनंद से बोलो। आनंद से बोलो सब जय हो ब्रजलाल की। हे जय हो ब्रजलाल की, पावन प्रतिपाल की।
તદુપરાંત સમગ્ર તૈયારીની વાત તો થઈ, પણ ભગવાનને આ દિવસે ચણાનો ખાસ પ્રસાદ પીરસવામાં આવે છે, જેમાં આ વિસ્તારના મહિલા મંડળો દ્વારા ભગવાન જગન્નાથજીના જયઘોષ સાથે પ્રસાદીને સાફ કરી રહ્યા છે.
हे जय हो ब्रजलाल की, पावन प्रतिपाल की। हे कोटि ब्रह्मांड के अधिपति लाल की। हे गौए चराने आए जय हो पशुपाल की।
છેલ્લા 25 વર્ષથી સુરેશ સોસાયટીમાં પ્રસાદી જે રથયાત્રાનું આયોજન હોય છે એમાં પ્રસાદી સાફ કરવા માટે સુરેશ સોસાયટીને લાભ મળે છે. એમાં ઘણા બહેનો ઘણી સંખ્યામાં લાભ લે છે અહીંયા. એટલે છેલ્લા 2 વર્ષથી અમને પણ ફોન કરીને જાણ કરવામાં આવે છે કે તમે પણ લાભ લો, એટલે અમે છેલ્લા 2 વર્ષથી આવીએ છીએ.
હું આ 25 વર્ષથી સેવામાં છું. આ 25મી રથયાત્રા છે. પછી આ આજ 30 ગુણ આવ્યા છે, તો આજ હું સફાઈ બધાને ભેગા કરીને કરાવું.
આ રથયાત્રામાં છેલ્લા 3 માસથી રાત દિવસ મોટી સંખ્યામાં નાનાથી લઈ મોટી ઉંમરના સભ્યો હરુભાઈ ગોંડલિયાની સાથે ખભે ખભો મેળવી તમામ તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે.
ભાવનગરમાં પરંપરાગત રીતે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ 25 જૂનને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ વખતની યાત્રા એ 32મી રથયાત્રા એ ભાવનગરમાં નીકળવાની છે.
આ રથયાત્રાની પૂર્વ તૈયારી રૂપે સંપૂર્ણ રીતે ભાવનગરને કેસરિયા માહોલથી રંગવામાં આવ્યું છે. સ્વાગત કમાન, ગેટ વગેરે દ્વારા અને ધજા પતાકાઓ દ્વારા ભાવનગરને શણગારવામાં આવ્યું છે. અલગ અલગ રાષ્ટ્રીય પુરુષો, ધાર્મિક હોર્ડિંગ્સ વગેરે પણ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ભગવાનનો રથ, ભગવાનના વાઘા અને પ્રસાદી એ સંસ્થા તરફથી 3 ટનની પ્રસાદી એ પણ તૈયાર કરવામાં આવી રહી છે અને આગામી 25મી જૂનના રોજ ભવ્ય રીતે આ ભાવનગરની અંદર રથયાત્રા પસાર થવાની છે. આ વખતે 25 જૂનને રવિવાર હોવાથી રજાનો દિવસ છે. આ વખતે લોકોના દર્શનનો લાભ લેવા માટે ખૂબ જ લોકો પધારશે એવી પણ અમને અપેક્ષા છે.
એમાં હાથી, ઘોડા અને ટ્રક કેટલા જોડાશે?
આ વખતે રથયાત્રાની અંદર 2 હાથી, 110 ટ્રક, 15 છકડા, 5 જીપ, 8 ઘોડા વગેરે સાથે અને 2 અખાડા વગેરે સાથે આ રથયાત્રા રંગે ચંગે ભાવનગરમાં સવારે 8 કલાકે સુભાષનગરથી પ્રસ્થાન થઈને નિયત માર્ગ ઉપરથી પસાર થવાની છે.
વિશેષતા શું છે આ વખતે?
આ વખતની વિશેષતાઓમાં અમુક ફ્લોટો એવા છે કે જે થીમને આધારિત છે, કે જેને કારણે આ અત્યારના જે સાંપ્રત સમસ્યાઓ છે એને લગતા અમુક ફ્લોટો છે. એ ઉપરાંત સર્જિકલ સ્ટ્રાઇક વગેરે બાબતના પણ ફ્લોટો છે. આ ફ્લોટોની અંદર સ્પર્ધા હોવાથી ઘણા બધા કોન્ફિડેન્શિયલ રીતે આ ફ્લોટો રાખવામાં આવે છે કે જે કારણે એને સ્પર્ધાત્મક હોવાથી એ કોમ્પિટિશનમાં ભાગ લે છે.